તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે, કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. તો સૌથી પહેલા મેષ રાશિની વાત કરીએ. જમીન મિલકતને લાગતા કાર્યોમાં રાહત જણાય તેમજ કામકાજમાં સાધારણ ઉચાટ જાણશે અને વિવાદિત કાર્યોથી દૂર રહેવું. વડીલ વર્ગની આરોગ્ય બાબતે ચિંતા રહે. વૃષભ રાશિની વાત કરીએ તો પારિવારિક વાતાવરણમાં સુમેળ જણાય અને આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહે તેમજ માનસિક ચિંતાઓ રહેશે. પતિ પત્નીના વિચારોમાં અસમાનતા રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો ભૌતિક સુખ સુવિધામાં વધારો જણાય અને માનસિક શ્રમમાંથી મુક્ત બનો તેમજ કામના ભારને હળવો કરી શકશો. સહકર્મચારીના સંબંધોમાં સુધારો જણાશે. કર્ક રાશિની વાત કરીએ, સંસારિક જીવનમાં સામાન્ય ચિંતા જણાય અને બહાર ગામના કામકાજથી લાભ જણાય તેમજ સંતાનોના પ્રશ્નોમાં સાનુકૂળતા જણાય, કામકાજમાં સફળતા અને પ્રગતિ જણાય. તો સિંહ રાશિ છે. અન્યના કારણે કામમાં મુશ્કેલી સર્જાય અને મોસાળ પક્ષે સામાન્ય ચિંતા જણાય તેમજ કાનૂની ખાતાકીય કામકાજમાં સંભાળવું, માનસિક અશાંતિમાં રાહત અનુભવશો. કન્યા રાશિની વાત કરીએ તો નોકરી ધંધા માટે પ્રવાસના યોગ બને અને વેપાર વાણિજ્યમાં નવી મુલાકાતથી લાભ થશે તેમજ ઉત્તમ આનંદ મેળવી શકશો. ધન પ્રાપ્તિ માટે અધિક મહેનત કરવી પડશે. તુલા રાશિની વાત કરીએ તો મિત્રો, સ્નેહજનોની મુલાકાત લાભ કરાવે અને હિસાબી કામકાજમાં સાવધાની રાખવી તેમજ આકસ્મિક ફાયદાની શક્યતા પ્રબળ જણાય. નોકરી ધંધામાં સામાન્ય ફેરફારની શક્યતા છે. વૃષભ રાશિની વાત કરીએ તો પારિવારિક વાતાવરણમાં સુમેળ જણાય અને આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહે તેમજ માનસિક ચિંતાઓ રહેશે. પતિ પત્નીના વિચારોમાં અસમાનતા રહેશે. ધનુ રાશિની વાત કરીએ, પારિવારિક કામમાં વ્યસ્ત રહેશો અને અગત્યના નિર્ણયમાં ઉતાવળ કરવી નહીં તેમજ વાણી વ્યવહારમાં નમ્રતા રાખવી. સગા સંબંધીઓમાં તણાવ જણાશે. મકર રાશિની વાત કરીએ તો વ્યવહારમાં ભાગાદોડી અને ખર્ચ રહેશે અને જીવનસાથી સંતાનોના કામમાં સાનુકૂળતા રહેશે તેમજ થોડી બેચેની અને કામની ચિંતા રહેશે. કામકાજ સામાન્ય સાંભળીને કરવું. કુંભ રાશિની વાત કરીએ તો પારિવારિક સંબંધોમાં મુશ્કેલી જણાશે અને વિવાદિત કાર્યોમાં સાચવીને કામ કરવું તેમજ વિલંબમાં પડેલ કાર્યો ઉકેલાશે. માનસિક અસ્તવ્યસ્તતા અનુભવાશો. મીન રાશિની વાત કરવામાં આવે તો વિલંબમાં પડેલા કામો પૂરા થશે અને ધર્મ કાર્યોમાં યાત્રા પ્રવાસ થાય તેમજ કામની હળવાશ અનુભવશો. દૈનિક વ્યવસ્થાથી લાભ થશે.